નમસ્કાર, સાંજના પાંચ વાગી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો Gujarat First, સીધું અને સટ સાથે હું છું માનસી સોની. આપણા ઘરમાં શુદ્ધ પાણી આવે છે એટલે આપણે બેફિકર બિંદાસ ગમે ત્યારે મન થાય ત્યારે પાણી પી શકીએ છીએ. આપણને કોઈ એવી બીક નથી હોતી કે આ પાણી કેવું હશે, દૂષિત હશે કે કેમ, કારણ કે આપણે જે વિસ્તારમાં રહીએ છીએ ત્યાં નર્મદાનું પાણી આવે છે, ત્યાં સાબરમતીનું પાણી આવે છે અને બધું જ પાણી પ્યોર છે તેવો આપણને વિશ્વાસ છે, ભરોસો છે અને એટલા જ માટે આપણે બેફિકર બિંદાસ થઈને પાણી પી શકીએ છીએ, વાપરી શકીએ છીએ. જે રીતે જે પાણી વાપરવું હોય તે પાણીનો આપણે ઉપયોગ પણ કરીએ છીએ. પરંતુ porbandar વાસીઓ માટે પરિસ્થિતિ કંઈક જુદી છે. આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે પોરબંદરના હજારો લોકો વિરોધ કરવા માટે પહોંચ્યા છે, રસ્તા ઉપર ઉતર્યા છે અને કાળા કપડાં પહેરીને વિરોધ નોંધાવી રહ્યા છે. પોરબંદરના લોકો હે રામ હે રામ કહી રહ્યા છે. શું કામ? પહેલા આ દ્રશ્યો જુઓ. આ લડાઈ છે દરિયાના પાણીને કેમિકલથી બચાવવાની, આ લડાઈ છે લોકોના ભવિષ્યને બચાવવાની, આ લડાઈ છે પોતાની આવનારી પેઢીને કેમિકલ યુક્ત પાણીથી બચાવવાની. એટલા જ માટે આટલા બધા લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. ગઈકાલથી આ વિરોધનો વંટોળ શરૂ થયું છે. એમાં આજે મોટી સંખ્યામાં લોકોએ રેલી કાઢી છે. જેતપુર પાઇપલાઇન પ્રોજેક્ટ સામે પોરબંદરમાં પ્રચંડ વિરોધ થઈ રહ્યો છે. આજના દિવસની પહેલા અપડેટ્સ આપને આપી દઉં. ઉદ્યોગોનો કચરો પોરબંદરના દરિયામાં ન ઠાલવવાની માંગ પ્રબળ બની છે. પોરબંદરના લોકોનો પ્રોજેક્ટને લઈને સરકાર સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સરકાર ડીપ સી પાઇપલાઇન પ્રોજેક્ટ રદ કરે તેવી લોકોની માંગ છે. પ્રદૂષિત પાણી શુદ્ધ કરી ઉદ્યોગો ફરી યુઝ કરે તેવી પણ પ્રબળ માંગ લોકો કરી રહ્યા છે. પ્રદૂષિત પાણીથી દરિયાઈ જીવ અને માછીમારી ઉદ્યોગને મોટો ખતરો છે. આ સાથે પોરબંદરમાં સ્થાનિકોએ દૂષિત પાણીની વિચિત્ર અંતિમ યાત્રા પણ કાઢી છે. જી હા, પાણીની અંતિમ યાત્રા કાઢવામાં આવી. લોકો અગિયારસો દિવસથી રજૂઆત કરી રહ્યા છે. અગિયારસો દિવસ એટલે આપ વિચારો, એક વર્ષ બે વર્ષ નહીં, પરંતુ લગભગ ચારથી પાંચ વર્ષથી લોકો વિરોધ નોંધાવી રહ્યા છે આ પ્રોજેક્ટનો, ડીપ સી પ્રોજેક્ટનો વિરોધ, છતાં પણ કોઈ જ પરિણામ મળતું નથી. અનેક રજૂઆતો કરવા છતાં નિવેડો ન આવતા હવે મહારેલી યોજી લોકો વિરોધ નોંધાવી રહ્યા છે. સરકારના ડીપ સી પાઇપલાઇન પ્રોજેક્ટનો સખત વિરોધ કરી રહ્યા છે. આ પ્રોજેક્ટના વિરોધમાં રાજ્ય સરકાર સુધી રજૂઆત પણ થઈ છે. વોર્ડ નંબર છ અને સાતના માછીમાર ભાઈઓ બહેનોએ પણ જેતપુરમાં આ મુદ્દે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. જેતપુર સાડી ઉદ્યોગનું ગંદુ પાણી દરિયામાં ન ઠાલવવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. જેતપુર ડાઇંગ ઉદ્યોગ છે. માન્યું કે જેતપુર સારું પરિણામ આપે છે, જેતપુર આવક આપે છે, રોજગારી આપે છે, પરંતુ એનો અર્થ એ તો નથી ને કે તમે પોરબંદરને ભૂલી જશો, પોરબંદરના દરિયાને ભૂલી જશો, દરિયાઈ સીમાને, માછીમારોનો ઉદ્યોગ, ખેડૂતોનો ઉદ્યોગ તેને ભૂલી જશો.
સ્થાનિકોની માંગ બસ એ જ છે કે આ જે ડીપ સી લાઇન પ્રોજેક્ટ છે તે પ્રોજેક્ટ રદ કરવામાં આવે અને આ પ્રોજેક્ટ રદ કરીને પોરબંદરના દરિયાને ગંદુ થતું અટકાવવામાં આવે. આટલો મોટો વિરોધ હોબાળો મચ્યો છે શા માટે? સ્થાનિકો શું માંગ કરી રહ્યા છે, પહેલા આપને એ સંભળાવીએ.
આ પાણી જો પોરબંદરમાં ઠાલવવામાં આવશે તો કાંઠાની અંદર જેટલો બિઝનેસ થાય છે, હોળી પિલાણાનું જે લોકલ માલ અમારે મારતા હોય તો એની અંદર મોટે પાયે ધોવાણ થઈ જશે, માછલા ક્યાં મરી જશે ને ક્યાં છેટા હોઈ જશે, બોર્ડર પાસ કરી જશે. પાકિસ્તાન વાળા તો માછીમાર કરવા ના જઈ શકે. તો ખાલી આ porbandar દરિયામાં ઠલવાય એવું પોઝિશન નથી દેખાતી. આ પાણી તો ગમે છે, મોજા પાણી પૂનમ થતી હોય, પાણીના બદલતા હોય, પાણીમાં દરિયામાં આખા દરિયામાં થશે ને સોળસો કિલોમીટર દરિયાની જે પટ્ટી છે આ બધીમાં ફેલાઈ જશે પાણી.
આજે જ્યારે દરિયાની અંદર કેમિકલયુક્ત પાણી નખવાશે, ઠલવાશે, તો ત્યાંની જેટલી માછલીઓ છે એ ત્યાં તો મૃત પામશે અથવા એ ક્ષેત્ર છોડીને માછલીઓ બીજી દૂર ચાલી જશે, એટલે જ્યાં આપણે પકડવા ન જઈ શકતા હોય, પાકિસ્તાનની બોર્ડરની ઓલી સાઈડ ચાલી જાય તો આપણે પકડવા ન જઈ શકીએ, સ્વાભાવિક છે. તો આ પાણી કોઈ પણ સંજોગોમાં પોરબંદરના દરિયામાં ઠાલવવા ના ઠાલવવામાં ના આવે એના માટે સમગ્ર porbandar પ્રજા વતી હું ઝાહિદ નાગોરી પણ એટલો જ વિરોધ કરું છું.
સરકારશ્રીને નમ્ર વિનંતી કે અત્યારે જે જેતપુરનું પ્રદૂષિત પાણી પોરબંદરમાં છોડવાની વાત કરે છે તો તેનો વિરોધ વ્યક્ત કરીને કહેવાનું કે ભાઈ, અત્યારે રોડ રસ્તા નથી, અમારા ગટકું ગામ પોરબંદરમાં ઘણી સુવિધાઓ નથી પાયાની.
જે નજીકના દરિયામાંથી ફિશ માછીમારી કરતા હતા, આજે એના લીધે મારે દૂર સુધી જવું પડે છે. જો આ ડીપસી નો જે પાઇપલાઇનનો જે પાણી નાખશે જેતપુરનું, તો અમારે નાની હોડી લઈને અમારે ડીપસીથી ક્યાં જવાનું દૂર?
અમારે પાણી ના જોઈએ, અમારે ખારવા મચ્છીમાર ભાઈ જાય ક્યાં? અમારે અમારે પ્રોબ્લેમ ઈ જ છે ને અમે આંદોલન કરશું એટલે આ પાણી બંધ કરાવો, બીજું અમારે કંઈ નથી કરવું.
પોરબંદરના દરિયામાં કંઈ પણ ઠલાવવાનું નહીં. ને અમે કંઈ માછલા લખાતા હોળીમાં કરજા છે, અત્યારે હોળીવાળા રડે છે બિચારા, માથે કરજા થઈ ગયા છે, કેવી રીતે કમાઈને ખાય? અત્યારે અમે દવા દારૂ કરીએ કે બચ્ચાના પેટ ભરીએ કે રાંગીરાન બાઈ ક્યાં કમાવા જઈએ?
અમારા દરિયામાં જેતપુરનું પાણી આવે છે, ના ઠલાવે. અમે પાંચ વર્ષથી આ મચ્છીનો ધંધો કરીએ, અત્યારે કંઈ કમાતા નથી. અમે બાલ બચ્ચાને ભણાવીએ કેમ, દવા કેમ કરીએ, ખાઈએ પીએ કેમ? અમને બહુ તકલીફ છે. અમારા દરિયાને અમે પૂજીએ તો અમે એમાં પાણી આવવા દેવાનું નહીં.
જેની અમારા ખારવામાં નાની હોડી એક લકડી હતી, જેની એક માણસ કમાઈને એક માણસ ચાર માણસનું પૂરણ કરતા. આજે એ પાણી ઝેરી થઈ ગયું. એક માણસ એક લકડી હલવી નથી શકતો, એક માછલું લાવી નથી શકતો. અમારા સમાજની ખારવા બહેનો માછી માર્કેટમાં પાંચસો જેટલી એક એક બાજુ કમાઈને ખાય છે, એના બાળકોનું પૂરણ કરે છે. આજે માછલું એક પણ એ બાઈઓને મળતું નથી વેચવા માટે પણ.
તો એનો ગુજરાન ચલાવે કેમ?
અમારી રોજીરોટીનો પ્રશ્ન છે એ તો છીનવાઈ જ જશે. દિવસે ને દિવસે દરિયામાં દુકાળ પણ વધી રહ્યો છે. દિવસે ને દિવસે દરિયામાં મચ્છી અમને મળતી નથી. ઊંડા પાણી લગીને જાય છે પણ અમારો ખર્ચ ઉપડતો નથી. અને ખર્ચ ઉપડવાનું કારણ આ કેમિકલયુક્ત પાણી જ છે. અત્યારે દરિયામાં ઘણી જગ્યાએથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે, કચરા તે બધી નાખવામાં આવે છે, તો દરિયો પ્રદૂષિત થાય છે જ. અને આવનાર દિવસોમાં જો જેતપુર કાપડ ઉદ્યોગનું પાણી આવશે તો દરિયો વધારે પ્રદૂષિત થશે ને મચ્છી મળશે નહીં. અત્યારે હાલની તકમાં અમને મચ્છી મળતી નથી, તો દિવસે ને દિવસે મચ્છી ઘટતી જશે તો અમે ક્યાં જશું?
સ્થાનિકો આટ આટલો વિરોધ કરી રહ્યા છે, માંગ કરી રહ્યા છે કે આજે ડીપ સી પ્રોજેક્ટ છે તે રદ કરવામાં આવે, પરંતુ આખો એ મામલો શું છે, શું કામ આ પ્રોજેક્ટનો વિરોધ સ્થાનિકો કરી રહ્યા છે તે આપને સમજાવવાનો પ્રયાસ કરીએ. મહત્વનું એ છે કે પોરબંદરના દરિયામાં જેતપુર ડાઇંગનું કેમિકલ યુક્ત પાણી ઠાલવવાનો આ પ્રોજેક્ટ છે, જેનું નામ છે ડીપ સી પ્રોજેક્ટ. આ સમુદ્રને કેમિકલથી બચાવવાનો જંગ છે લોકોનો, જેના માટે લોકો વિરોધ કરી રહ્યા છે. જેતપુર ડાઇંગનું કેમિકલયુક્ત પાણી છે તે પોરબંદરના દરિયામાં છોડવાનો પ્રોજેક્ટ છે, પરંતુ પોરબંદરવાસીઓ આનો સખત વિરોધ કરી રહ્યા છે. પોરબંદરવાસીઓ વિરોધ એટલા માટે કરી રહ્યા છે કારણ કે દરિયામાં ઝેરી પાણી ભળી જશે તો આગામી સમયમાં સમસ્યા અપાર રહેશે. ઝેરી પાણી દરિયામાં નાખવાની મંજૂરી રાજ્ય અને કેન્દ્ર સરકારે પણ આપી દીધી છે, એટલે ખાસ કરીને રાજ્ય સરકારને પણ રજૂઆત કરવામાં આવશે અને માંગ કરી રહ્યા છે સ્થાનિકો કે આ પ્રોજેક્ટમાં ઝેરી પાણી જે છે તે પોરબંદરના દરિયામાં ન નાખવામાં આવે. કેન્દ્ર સરકારે પણ આને મંજૂરી આપી દીધી છે, પરંતુ તેનો વિરોધ કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી રજૂઆત પણ કરી રહ્યા છે, પરંતુ પરિણામ નથી આવતું. પોરબંદરના લોકો છેલ્લા ઘણા સમયથી વિરોધ કરી રહ્યા છે અને રજૂઆત કરી રહ્યા છે. આપણે જણાવી દઈએ કે લગભગ અગિયારસો દિવસથી રજૂઆત કરી રહ્યા છે અને વિરોધની હવે પરાકાષ્ઠા આવી પહોંચી છે કે લોકો કાળા કપડાં પહેરી રસ્તા ઉપર ઉતરી આવ્યા છે અને હજારો લોકો રસ્તા ઉપર પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે, રોષ ઠાલવી રહ્યા છે. અગિયારસો દિવસ વીતી ગયા છે, રજૂઆત કરી કરીને થાક્યા છે, પરિણામ શૂન્ય આવ્યું છે અને એટલા જ માટે આજે આ લોકોને રસ્તા ઉપર ઉતરવું પડ્યું છે, કારણ કે કોઈ સાંભળનારું નથી. અને જો આ જ વસ્તુ યથાવત રહી તો આગામી સમયમાં ખૂબ મોટી સમસ્યા porbandar વાસીઓને સર્જાશે. હજારો લોકો એકઠા થઈને દૂષિત પાણીની અંતિમ યાત્રા કાઢી છે. પાણીની અંતિમ યાત્રા કાઢવામાં આવી, પાણીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા, પૂતળું દહન કર્યું અને એ દર્શાવવાનો પ્રયાસ કર્યો કે આ બહુ જ ખરાબ થઈ રહ્યું છે porbandar વાસીઓ માટે. આ તેમની વેદના હતી ક્યાંક ને ક્યાંક. સ્થાનિકો જોડાયા, નાગરિકો જોડાયા, વેપારીઓ છે, માછીમારો છે, તમામ લોકો આ વિરોધમાં જોડાયા છે. ખાસ કરીને પોરબંદરમાં માછીમારોની વસ્તી વધારે છે. એ માછીમારો જેમનું જીવન ધોરણ આ દરિયામાં માછીમારી કરવાથી ચાલે છે. આ દરિયામાં જો કેમિકલયુક્ત પાણી ભળે છે તો પછી માછીમારોએ માછીમારી કરવી અઘરી પણ બને છે અને તેમના વ્યવસાયને પણ મોટા પાયે અસર પહોંચે છે.
જેતપુરનું પ્રદૂષિત પાણી પોરબંદરના દરિયામાં આવશે તો આ તમામ જે ઉદ્યોગો છે, માછીમારી ઉદ્યોગ છે પોરબંદરનો, તે આખો આખો ઠપ થઈ જશે તેવી ભીતિ તેમને સતાવી રહી છે. આ સાથે ભૂગર્ભ જળ આવશે, ભૂગર્ભ જળ થકી જે ખેડૂતો છે, ખેડૂતોને પણ મોટા પાયામાં નુકસાન થવાની ભીતિ છે. અને સ્થાનિકો, નાગરિકો, વેપારીઓની વાત થઈ તો કેમિકલયુક્ત પાણીના કારણે રોગચાળો વકરી શકે છે, સમસ્યાઓ અનેક સર્જાઈ શકે છે. હવે મામલો શું છે? જો આ દરિયાનું ઝેરી પાણી આમાં આવી જશે, પોરબંદરના દરિયામાં જેતપુરનું ઝેરી પાણી, તો ભવિષ્યમાં એ જ દરિયાનું પાણી પોરબંદરના ભૂગર્ભમાં ઉતરશે, બોરમાં પણ આવવાની શક્યતા છે અને આવનારી પેઢી છે, આવનારી પેઢીના સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ સર્જાઈ શકે છે. સ્થાનિકોનો શું મત છે તે પણ આપને અહીંયા બતાવીએ. સ્થાનિકોએ શું કહ્યું છે? દૂષિત પાણીના કારણે ખેતીવાડી, આ સાથે લોકોના સ્વાસ્થ્યને પણ અસર થશે. માછીમારી ઉદ્યોગ છે, ખેતીવાડી ઉદ્યોગ છે, તેને તો મોટા પાયે નુકસાન થવાનું થવાનું છે, પરંતુ સાથે લોકોના આરોગ્ય સાથે, લોકોના જીવ સાથે પણ ચેડા થશે. આનાથી સમસ્યા એ પ્રકારની પણ સર્જાઈ શકે છે આ કેમિકલયુક્ત ઝેરીલા પાણીથી કે ચામડીના રોગ થઈ શકે, પેટમાં તકલીફ થાય, કેન્સર જેવી ગંભીર સમસ્યાઓ પણ સર્જાઈ શકે છે. અને એટલા જ માટે આ બધી જ બીમારીઓથી બચવા લોકો અત્યારથી વિરોધ કરી રહ્યા છે કે આ પાણી કેમિકલ વાળું છે તે પોરબંદરના દરિયામાં ના નાખવામાં આવે. પોરબંદરના માછીમાર અને ખેડૂત ઉદ્યોગને મોટું નુકસાન થવાની ભીતિ છે. જેમ કે મેં અગાઉ કહ્યું કે porbandar એ માછીમારી આધારિત વસ્તી છે, ત્યાં રહે છે અને ત્યાં કને ખાસ કરીને જો અગર આ ઝેરીલું પાણી દરિયામાં આવશે તો માછીમારોને સૌથી પહેલા નુકસાન થવાની શક્યતા છે. જેતપુરનું દૂષિત પાણી ભવિષ્યમાં porbandar માટે પીડાનું કારણ બની શકે છે. અને એવું કહીએ કે આ જેતપુરનું કેમિકલયુક્ત પાણી porbandar વાસીઓ માટે ભવિષ્યમાં અગર યમદૂત બનીને આવે તો પણ નવાઈ નહીં, કારણ કે અનેક પ્રકારના રોગોને જન્મ આપે છે આ દૂષિત પાણી. હવે આ બાબતે સવાલો પણ અનેક ઉઠી રહ્યા છે. લોકો અગિયારસો દિવસથી રજૂઆત કરે છે, છતાં સરકાર કે તંત્ર કેમ લોકોની વેદના સાંભળતા નથી, સમજતા નથી? આટ આટલા વર્ષો થઈ ગયા, હજુ સુધી શું કામ કોઈ આ બાબતે ધ્યાન ન દોર્યું કે લોકોએ હવે પાણીની અંતિમ યાત્રા કાઢવી પડી છે? મહત્વનું એ છે કે સરકાર કેમ લોકોની વેદના સાંભળતી નથી અને જવાબદારી આમાં સ્થાનિક તંત્રની પણ આવે છે. શું કામ સ્થાનિક તંત્ર મૌન છે? શું કામ આ બધી લોકોની રજૂઆતો, સમસ્યાઓ સરકાર સુધી પહોંચાડવામાં નથી આવી? આટલું મોટું પ્રોજેક્ટ નાખવામાં આવ્યું, સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે, તો સરકાર સુધી આ વાત કેમ નથી પહોંચી? અને કેમિકલ માફિયાઓ, આટલી બધી છૂટ કેમિકલ માફિયાઓને કેમ મળે છે તે પણ સવાલ છે. જેતપુર ડાઇંગ ઉદ્યોગને છૂટ આપવામાં આવી, મંજૂરી મળી ગઈ કે ડીપ સી લાઇન પ્રોજેક્ટ થકી કેમિકલ યુક્ત પાણી છે તો દરિયામાં ઠાલવવામાં આવશે, તો કેમિકલ માફિયાઓને આટલી બધી છૂટ શું કામ આપવામાં આવે છે? અન્ય લોકોના આરોગ્ય સાથે, અન્ય લોકોના જીવન સાથે ચેડા થાય છે એ નથી દેખાતું. પોરબંદરમાં પ્રચંડ વિરોધ થઈ રહ્યો છે. શું તંત્ર નિંદ્રામાં છે? કારણ કે જ્યારે ગુજરાત ફર્સ્ટે અધિકારીઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, તંત્રના જે કોર્પોરેટરો છે, તંત્રના જે અધિકારીઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, કોઈએ જવાબ નથી આપ્યો. જી હા, કોઈ જવાબ અમને મળ્યો નથી. ફક્ત ને ફક્ત સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. આ સાથે જ શું સંવેદના નથી કોઈ? દરિયાના જે અબોલ જીવ છે તે અબોલ જીવનું શું થશે અગર આ કેમિકલ યુક્ત પાણી આવશે તો? સાથે માછીમારી ઉદ્યોગ તો પડી ભાંગશે, આ અબોલ જીવોનું શું થશે? અંતિમ યાત્રાની પણ કોઈ જ નોંધ લેવામાં નથી આવી, કોઈ જ અસર નથી થઈ. ગઈકાલથી પોરબંદર વાસીઓ વિરોધ નોંધાવી રહ્યા છે, રસ્તા ઉપર ઉતર્યા છે, હજારોની સંખ્યામાં બાઇક રેલી કાઢી છે, પાણીની અંતિમ યાત્રા કાઢી છે, પૂતળું દહન કર્યું છે, છતાં પણ કોઈ જ અધિકારી સામે નથી આવ્યા કે કોઈ આશ્વાસન તક નથી આપ્યું. પ્રોજેક્ટ રદ કરવાની માંગ લોકો કરી રહ્યા છે, તો પ્રજાનો પ્રશ્ન શું તંત્ર સાંભળશે ખરું કે તંત્ર એમ જ એસી ચેમ્બરમાં બેસીને આ બધા અહેવાલો જોયા કરશે ને આંખ આડા કાન કરશે, નિંદ્રાધીન રહેશે? એ સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે ખબર બધી જ હોય છે તંત્રને, અધિકારીઓને ક્યાં શું ચાલે છે, પરંતુ કશું કરવું નથી. કરશો ક્યારે? લોકોની સમસ્યાનું નિરાકરણ લાવો, તમને એ જગ્યા પર એટલા માટે બેસાડવામાં આવ્યા છે. પ્રોજેક્ટ રદ કરી પ્રજાનો પ્રશ્ન છે, શું પ્રજાનો પ્રશ્ન તંત્ર સાંભળશે ખરું? તે સવાલ ઉઠી રહ્યો છે. આ બાજુ આપને દ્રશ્યો પણ દેખાડવા છે. હાથમાં બેનરો લઈને લોકો વિરોધ કરવા માટે ઉતરી આવ્યા છે. મહિલાઓ હોય, વૃદ્ધો હોય, બાળકો હોય, તમામ લોકો વિરોધ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં બાઇક રેલી યોજી. લોકોનું કહેવું છે કે લગભગ છેલ્લા ત્રણ થી ચાર વર્ષથી લોકો આ બાબતનો વિરોધ કરી રહ્યા છે, છતાં પણ કોઈ સાંભળનારું નથી, કોઈ જવાબ દેનારું નથી. હવે લોકો જાય તો જાય ક્યાં? અને એટલા જ માટે રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. આજે આટલું મોટું આંદોલન છેડાયું છે એનું પરિણામ જ એ છે કે તંત્ર સાંભળતું નથી. તંત્રે આંખ આડા કાન અનેક વાર કર્યા છે અને એટલા જ માટે લોકો આજે વિરોધ કરવા માટે રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. સવાલો અનેક ઉઠી રહ્યા છે કે લોકોને સમાધાન મળશે કે કેમ, ક્યારે મળશે સમાધાન? આશા રાખીએ કે આ અહેવાલ જોયા બાદ અધિકારીઓ જાગે અને અધિકારીઓ આંખો ખોલીને આ જુએ પણ ખરી, કાન ખોલીને પ્રજાનો અવાજ સાંભળે પણ ખરી, અને એવું કહીએ કે લોકોનું સમાધાન આવે તો સારી વાત છે. કોઈ વચ્ચેનો રસ્તો હવે અધિકારીઓ કાઢે તો સારી વાત છે. લોકોની આ વાત સરકાર સુધી પહોંચાડવાનો એક પ્રયાસ પણ Gujarat First કરી રહ્યું છે. આ બાબતે હવે શું સમાધાન આવે છે તેના પર નજર મંડાયેલી રહેશે.